Surendranagar લીંબડી હાઈવે પર સ્થાનિકો એકઠા થયા અને હોબાળો મચાવ્યો, ચક્કાજામ કર્યો. કારણ હતું વધતી જતી ચોરીના ગુનાના વિરોધમાં તેમણે ચક્કાજામ કર્યો. સ્થાનિકોએ હાઈવે પર આવેલી પોલીસ ચોકી પાસે જ રસ્તા પર બેસી જઈ ચક્કાજામ કર્યો. વિશ્વકર્મા ટાઉનશીપ સહિતના આસપાસના વિસ્તારમાં ચોરીના બનાવમાં વધારો થયો છે, જેના કારણે તેના વિરોધમાં લોકો એકઠા થયા અને ચક્કાજામ કરી રોષ વ્યક્ત કર્યો. વાત હવે રાજકોટની કરીએ. રાજકોટમાં વધુ એક મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયો છે. વધુ એક બોગસ તબીબ રાજકોટમાંથી ઝડપાયો. મેડિકલ ડિગ્રી વગર જ શૈલેષ સાકરિયા નામનો આ શખ્સ, જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો, કુવાડવામાંથી તેને ઝડપી લેવામાં આવ્યો છે. ડિગ્રી વગર કુવાડવાના જન ઔષધિ કેન્દ્ર સામે આવેલા ખોડિયાર નામના મકાનમાં આ શખ્સે ક્લિનિકના રૂપકડું નામ આપી હાટડી શરૂ કરી હતી. જો કે એસઓજીને માહિતી મળતા દરોડાની કામગીરી કરવામાં આવી. આ સમયે શૈલેષ મુન્નાભાઈ હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી. પોલીસે ક્લિનિકમાં રહેલી દવાનો જથ્થો અને મેડિકલના સાધનો પણ જપ્ત કરી લીધા છે.